વાહ સુડ સુડ્યા ઉડા ઉડ કે ટપાઈ ગતો અચ્છા અચ્છા ઓય આ ઉડી લઈ ઓ રટા હય જા હય જા હય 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 કું મસ્ત ગોરીલ કે માર રે હા હા કાઈ જે કાઈ સચ્ચી હા કાઈ સચ્ચી હવે તું સે પૂછાય છો હા ડાક્ટરે બે બંદરો દેખાય

ਦੀ ਕੀ ਲ੉ ਸੁ ਦੇਖ ਰੇ ਲ ਹ ਤੋ । ਚੀ ਸੀ ਆ ਖੁਰੀ ਹ ਤੋ ਸਾਂਡ ਸੀ ਖੀ ਰੇ । ਕ੍ੱਰੋ ਹ ਆਰੀ ਸੀ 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 ਸੁ ਕੁਰੇ । ਅਰੀ ਸੀ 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 ਸ�